રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયની વડોદરામાં બેઠક. સમાચાર મળી રહ્યા છે, તેની પર નજર કરી લઈશું. વડોદરાના પોલીસ અધિકારીઓ સાથે બેઠક યોજી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની સમીક્ષા કરાઈ. સારી કામગીરી બદલ બાર પોલીસ કર્મીનું સન્માન કરાયું. ડીજીએ ટ્રાફિક સુરક્ષા રેલીને ફ્લેગ ઓફ કરાવ્યું. શહેરમાં દોઢ હજાર પોલીસ કર્મીઓની રેલી યોજાઈ. પોલીસ, એસઆરપી અને હોમગાર્ડના જવાનો જોડાયા. રેલી થકી રોડ અને ટ્રાફિક સલામતીનો સંદેશ અપાયો. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે નિવેદન આપ્યું, લોકોમાં ટ્રાફિક નિયમોને લઈને સિવિક સેન્સનો અભાવ, દરેક વર્ગમાં લોકોમાં હેલ્મેટ અંગે જાગૃતિ આવે તે જરૂરી.
આપણા રાજ્યમાં, આપણા દેશમાં રોડ અકસ્માતોની સંખ્યા અને રોડ અકસ્માતોમાં ખાસ કરીને જે લોકો જીવ ગુમાવે છે એ લોકોની સંખ્યા ખૂબ ચિંતાજનક છે અને એ સંખ્યા કેમ ઓછી કરી શકાય અને ગુજરાત રાજ્યના રોડ ઉપર ટ્રાફિક સલામતીને ધ્યાનમાં રાખીને અલગ અલગ સ્ટેક હોલ્ડર્સના માધ્યમથી શું કાર્યવાહી કરી શકાય એ ખાસ ચિંતા રાજ્ય સરકારની અને ખાસ કરીને ગુજરાત પોલીસની રહી છે.